જય માતાજી PAVUBHA GADHVIના. પણ ફોરમ જેની ફટકેલી અનિયન ચૂલે ચડવું પડે, પણ આવળ આવળ યલબેલી એનું કોઈ ન પૂછે કાગડા, પણ આવળ આવળ યલબેલી એનું કોઈ ન પૂછે કાગડા. ફોરમ ફટકેલી એટલે કે જેની સુગંધ, જેમાં સુગંધ વધારે હોય એને ચૂલા ઉપર સડી ઉકળતા તેલમાં તપાવી અને એનું અત્તર બનાવવામાં આવે છે. એને કડાની માલપા ઉકળવું પડે છે. શું કામ? કે એની અંદર સુગંધ છે. પણ આવળના ફૂલમાં સુગંધ નથી એટલે એનું કોઈ દી અત્તર બનતું નથી, અથવા તો એની માથે કષ્ટ પડતું નથી, અથવા તો એને ઉકળવું પડતું નથી. આ ભગત બાપુ દુલાભાયા કાગ મજાદરનો ચારણ દાખલો આપે છે. ભગત બાપુ એમ કહે છે, સુગંધ એટલે કે પોતાની કીર્તિ, પોતાના વખાણ, પોતાની સમજણ, પોતાની દયા, પોતાનો ભાવ, પોતાનો પ્રેમ એ સમાજને જે આપે છે ને એને દુઃખ વેઠવું પડે છે. જે સારું કાર્ય કરે છે એને સહન કરવું પડે છે. અને જેની સુગંધ છે, તમે વિચાર કરો, સાચા ફૂલ હોય એની માથે કોઈને અત્તર છાંટવું પડ્યું છે? અત્તર કોની માથે છાંટવું પડે? કે જેમાં સુગંધ નથી એની માથે અત્તર છાંટવું પડે એવા ફૂલમાં. એટલે વખાણ કોના કરવા પડે? સારા માણસના વખાણ કરવા પડતા નથી, એના વખાણ તો હામા પવને હાલ્યા જાય છે. સુરત સે કિરત બડી બિના પંખ ઉડ જાય, સુરત તો જાતી રહે કિરત કબૂ ન જાય. માણસના વખાણ એના કાર્યથી થાય છે, એના કર્મથી થાય છે. જે માણસના કર્મ ઉજળા છે, જે માણસનું કાર્ય સારું છે, જે માણસ કોકને ઉપયોગમાં આવે છે, જે માણસ કોકનું ભલું કરે છે, એના વખાણ થાય છે. અને એના વખાણ છે ને એ તો હામા પવને હાલ્યા જાય છે.
બાકી જે માણસ પોતાનું જ કરે છે, પોતા માટે જ જીવે છે, ઘરના સભ્યોની જેને પડી નથી, એ માણસ માણસ નથી, તો ઢોર છે. પાડો સીમમાં ગયો હોય ને તો સરી આવે, ગઢી ભેં હાટું ભારો ન લેતો આવે. એમ પોતાનું જ જે કરે એ તો પાડા જેવા છે. પણ બીજાને માટે જે જીવે છે, બીજાનું ભલું કરવામાં જેનું મન છે, એ જ મહાન છે, એની જ કીર્તિ છે. અને પોતાની મહેનતથી કમાયેલું બીજાને ભોગવવા દે ને એ ભગવાનનો અંશાવતાર છે. બીજાનું ભલું જોઈ અને જે આનંદ પામે છે ને એવો તો કોક જ વિરલો હોય. બાકી તો ડસે કારણ વગર એવો કપાતર નાગ છે ઈર્ષા. કેવડી મોટી ઈર્ષા માણસને બાળીને ભસ્મ કરી નાખે એવી છે ઈર્ષા. અરે જગતની ઈર્ષા છોડો, પોતાના સન્મુખ હોય એની ઈર્ષા તો છોડો, પણ ભાઈ ભાઈને ઈર્ષા થવા માંડી, એવું પણ આ દુનિયામાં બને છે. કે પાડોશીઓ મુજ પાંચનું સારું થજો એમ ચાહતા. પહેલાના જમાનામાં આજના જમાનામાં કેટલો ફેરફાર પડી ગયો. પેલા હવારમાં ઉઠીને ભગવાન સૂર્યનારાયણને અર્ધી આપીને એમ કહેતા હતા, પાંચ પાડોશી હારા દેજે. અત્યારે પાડોશી આગળ જાય, પાડોશી જો કમાય તોય નથી ગમતું, પાડોશી હારી ભારે માયલી ગાડી લાવે તોય ઈર્ષા થાય છે કે આપણાથી આગળ વિયો ગયો. અરે પાડોશીની તો ઈર્ષા થવી હોય તો થાય, પણ રાજભા ગીરનો એમ કહે છે કે ભાઈ પોતાનો ભાઈથી આગળ જતો હોય તો ભાઈને પણ ઈર્ષા થાય છે, ભાઈને પણ નથી ગમતું. એ પાડોશીઓ મુજ પાંચનું સારું થજો એમ ચાહતા, આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈને આગળ જતા. તો રાજભાઈ એમ કે છે કે વાલપ તણાયા વીરડા દંભી જમાને ડોળિયા, શંકર ઉમાના સાઈબા કર ભેર ડાડા ભોળિયા, શંકર ઉમાના સાઈબા કર ભેર ડાડા ભોળિયા. રાજબા ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીને કહે છે કે હે ભોળાનાથ, આને સદબુદ્ધિ દે, આને સદબુદ્ધિ દે. ભાઈ તો એક પોતાની બાહ કહેવાય, પોતાનું એક બાવડું કહેવાય, પોતાનું એક ખંભો કહેવાય, પોતાનો પડખેનો પડકારો કહેવાય. ભાઈ ભાઈથી જો આગળ જતો હોય ને ભાઈને ઈર્ષા થતી હોય તો આથી વધારે બીજું દુઃખ શું કહેવાય? આથી વધારે બીજો કળિયુગ કોને કહેવાય? માટે હે ભોળાનાથ દાદા, દયા કર, દયા કર, દયા કર. આનું નામ કવિ છે કે જગતનું કલ્યાણ માટે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરે છે. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.